મહારાજની જય. સત્ય સનાતન સતે ધર્મની જય. તો ગુરુ ગુણપતિ શારદા અને તૈણે નમન કરવાના થાન, શરણે ગયે સુખ આપશે પૂરે હૃદય નિહાન. તો સરસ્વતી સુર દીજીએ અને ગણપતિ દીજીએ જ્ઞાન, બજરંગી કો બલ દીજીએ સદગુરુ દીજીએ શાન. તો નામ લિયા એને સબ કુછ લિયા અને સબ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નર નર કે ગયા પઢ પઢ સારો વેદ. તો વેદ થકે બ્રહ્મા થકે અને થકે શેષ મહેશ, ગીતાજીમાં ગુરુ ગમ નહીં વહ સદગુરુ કા ઉપદેશ. સદગુરુ મહારાજની જય. સરસ મુક્તાબેને પ્રવચન કર્યું મારા sagan maharaj એ, અને વસ્તુ ખરેખર મહારાજની વિચાર કરવા જેવું છે. તો ખરેખર વસ્તુ જેને મળી છે અને એ વસ્તુને એને કેવી રીતે વાપરી છે એ મૂળ મુદ્દો છે. કારણ કે વસ્તુ તો મળી જાય, પણ એને કેવી રીતે વાપરવી, કેવી રીતે રાખવી અને કેવી રીતે એની ઉપર ચાલવું એ બહુ મુશ્કેલ વાળી વસ્તુ છે. તો આ ધરા ઉપર ખરેખર અનેક સંતો થઈ ગયા, ભક્તો થયા, સુરવીર થયા, દાતા થયા, ભક્તો થયા, બધા હતા, દેવ દેવીઓ બધું હતું, ભગવાન પણ થયા, ઋષિ મુનિઓ હતા. બધાએ માર્ગ શેનો બતાવ્યો છે? ખરેખર ગમે ત્યાં જાઓ વિશ્વમાં માર્ગ શેનો બતાવ્યો છે? કેવળ એક આત્માનો માર્ગ બધાએ બતાવ્યો છે. અને એ આત્મા આપણને ગુરુ મહારાજે પ્રગટ કરીને નક્કી કરાવ્યો છે કે તું પોતે કોણ છો કે. તો એવો આત્માની જ્યારે આપણને ખબર પડી કે ખરેખર શાસ્ત્રો કારણે ત્રણ માર્ગ બતાવ્યા છે. હવે આપણે જ્ઞાનનો માર્ગ છે અત્યારે, કોઈએ ધ્યાનનો માર્ગ અપનાવ્યો છે, કોઈ કર્મનો માર્ગ અપનાવ્યો છે. માર્ગ ત્રણ છે. હવે ત્રણેય માર્ગમાં ઓલા માર્ગ જે છે બે, જે ધ્યાન માર્ગ છે, જે કર્મ માર્ગ છે, એમાંય કોક કોક વિરલા પહોંચી ગયા છે. નથી પહોંચે એવું નથી હોતું, પણ આ જ્ઞાન માર્ગ છે એ આમ સરળ રીતે પહોંચી શકાય છે પોતાના સ્વરૂપ સુધી. અને જ્ઞાનની અંદર કારણ કે સદગુરુનો સાથ છે, અને સદગુરુનો સાથ હોય અને આપણે બધું અર્પણ ગુરુ મહારાજને કરી દીધું હોય, અને અર્પણ કર્યા પછી જે વધ્યો એ સ્વયંભૂ પોતે છે. હવે એ પોતે જે છે અને એનો ને એનો પીછો એને લાગી ગયો, એટલે જ્ઞાન માર્ગ આમ સરળ કીધો છે થોડો. અને જ્ઞાન માર્ગની અંદર સમજણ જ છે, બીજું કાંઈ છે નહીં. જેને વસ્તુ સમજાઈ ગઈ છે એ વસ્તુને એ માણી શકે છે, જેને વસ્તુ નથી સમજાણી એ વસ્તુ માણી શકતા નથી. તો જેને જેને વસ્તુ સમજાઈ ગઈ છે એ વસ્તુ તરત માણી લે છે અને તરત એને ખ્યાલ પડી જાય છે કે આ જ વસ્તુ છે, બીજી વસ્તુ છે નહીં. આપણે જોઈએ છીએ કે એમ ગણીએ તો કોઈ જીવ ઉપરથી વાત કરે છે, કોઈ શબ્દ ઉપરથી વાત કરે છે, કોઈ મન ઉપરથી વાત કરે છે, કોઈ જગત ઉપરથી વાત કરે છે, બરાબર, કોઈ અક્ષરો ઉપર વાત કરે, કોઈ બ્રહ્મ ઉપરથી વાત કરે, કોઈ ભગવાન ઉપરથી વાત કરે, કોઈ ગુરુ ઉપરથી વાત કરે છે. આ બધાય માર્ગ અંતે એક જ છે, બીજો છે નહીં. કારણ કે વાત સમજાય તો થાય એવું છે. જો આપણને એ વાત ન સમજાય ત્યાં સુધી આપણો મેળ પડતો નથી, નકર વાત બધાની એક જ છે. ક્યારે કે આપણે સદગુરુની શાન જો લીધી હોય તો બીજો છે નહીં, તો એક જ છે એવું આપણે માની લેવાનું છે. કારણ કે આપણે સદગુરુની શાન હોય તો તો આપણને ખ્યાલ પડી જાય કે જીવાત્મા પણ આત્મા જ છે, મનાત્મા પણ આત્મા જ છે, જગાત્મા પણ જગ પણ આત્મા જ છે. સમજી લો, આ બધો આત્મા છે, બીજો કોઈ છે નહીં. જેના ઉપરથી વાત કરે એની પછી આત્મા સિવાય બીજો કોઈ છે નહીં. તો આવું જ્યારે પોતાને પોતાનું જ્ઞાન જ્યારે મળે થવા, ત્યારે એને વાત બીજી લાગતી નથી, એક જ વાત એને સમજાય છે અને ત્યારે જ આમાંથી છુટકારો એનો આવી જાય છે. તારા તનમાં તપાસ મારા ભય, આ બોલે ઈ બાર છે કાયાની મય, બરાબર. તારા તનમાં તપાસ મારા ભય, આ બોલે ઈ બાર છે કાયાની મય, આ બોલે ઈ ક્યાં છે ખરેખર? આપણે ઈ વિચાર કરવાનો છે. ગુરુ મહારાજે આપણને સાક્ષાત્કાર કરાવ્યો છે, બોલે ઈ ક્યાં છે, ખરેખર ક્યાં છે, બરાબર છે. કારણ કે આગળ mukta ben એ વાત કરી બહુ સરસ, રામ નામ તું રાખ હૃદયમાં કાઢ કલ્પના કાશી, આદિ અંતને મધ્ય બોલે આ વસ્તુ હાવ હાસી છે. તો આદિ નહોતું ને એને અંતય નહોતો, મધ્ય હતો અને મધ્યમાં રહીને બોલ્યો, પાછો મધ્યમાં રહીને બોલ્યો, બરાબર. રૂપ તેનું એ રૂપ નહીં, ગુણ તેના પણ ગુણ નહીં, નામ પણ એનું નામી નહીં.
આવી રીતે એ મધ્યમાં આવ્યો અને મધ્યમાં આવ્યો ત્યારે પ્રગટ પોતે પોતાનું સ્વરૂપ પ્રગટ થયું. અને ત્યારે એનો અનુભવ આપણે કરાવ્યો કે ગુરુ મહારાજે અનુભવ કરાવ્યો કે આ તું પોતે છો, બીજો કોઈ છે નહીં. એનો સાક્ષાત્કાર આપણને કરાવી દીધો. એટલે પણિહારી પાણી ભરવા ગઈ, નહીં ગાગર નહીં શીસણ, છતાંય પાણી લાવી મારા ભાઈ, તારા તનમાં તપાસ મારા ભાઈ, આ બોલી બાર છે કે કાયાની મય. પણિહારી પાણી ભરવા ગઈ, આપણી આ નૂરતા ને સુરતા પણિહારીયું કહેવાય. પાણી ભરવા ગઈ, બરાબર, ક્યાં પાણી ભરવા ગઈ હતી, કેટલું બધું પાણી છે એનામાં. એટલે એ વિચાર કરવાનો ગુરુ મહારાજે કેવો કૂવો વહેતો કર્યો હશે જ્ઞાનનો, કે એમાં પાણી ભરવા નૂરતા સુરતા ગઈ, પાણી પડી ભરવા ગઈ, નહીં શીસણ નહીં ડોલ, બધું કાંઈ નહીં, ગાગર નહીં શીસણ નહીં, છતાંય પાણી લાવી મારા ભાઈ. કાંઈ નહોતું, ગાગર કાંઈ હતું, ગાગર હતું, દોરડું હતું, કાંઈ હતું, તોય પાણી કેટલું લાવી. સાડા ત્રણ કલાકનો બોધ એને ખબર છે કે આમ કીધું છે. હાલો, તો પાણી લાવી કે ન લાવી? હે, કાતણ હારી કાતવા બેઠી, નહીં પૂણી નહીં ત્રાક, છતાંય આટી લાવી મારા ભાઈ, તારા તનમાં તપાસ મારા ભાઈ, આ બોલે બાર છે કાયાની મય. બરાબર છે. તો કાતણ હારી કાતવા બેઠી, નહીં ત્રાક કે નહીં કૂટી પૂણી, બરાબર, કાંઈ નહોતું, છતાંય આટી લાવી મારા ભાઈ. આટી લાવી તરત ફટ દઈને લાવીને ઊભી રહી કે ભાઈ લે આ છે, આની સિવાય કાંઈ છે નહીં. બરાબર. આ ગુરુના દેશમાં ગઈને ત્યારે આને અનુભવ થયો અને એ અનુભવ એ કહે છે, અને આપણે બધા ભજન સાંભળીએ છીએ, એ અનુભવ જનો ઉપદેશ છે. અને એ અનુભવીઓ હોય એને ખબર પડે કે આમાં શું કરે. બીજા બિચારા આવ્યા હોય તો એ શું કે ભાઈ આ ક્યારે પૂરું થાય, ક્યારે પૂરું થાય, એના મનમાં એ જ હોય, કારણ કે એને એ વસ્તુ આટી ઉકલતી નથી કે આમાં આટી લાવી, કારણ કે આટી ઉકલે તો થાય એવું છે. અને જ્યાં સુધી જ્યાં સુધી મહામંત્ર એને મળતો નથી ત્યાં સુધી આમાં આટી ઉકલે એવું છે નહીં. એ તો આપણે અત્યારે બધા પડકારા કરીએ, પણ એ તો આપણને શાન મળી જ તે, નગર આપણે આટી ઉકલતી નહોતી, કોઈથી ન ઉકલે આમાં. એટલે આપણે બોલાનું કરવાનું નથી જવાનું, આપણું આપણે કરવાનું છે કે આપણી દશા આ જ હતી, બીજી હતી નહીં. આપણે એ એનો વિચાર કરીએ તો ખબર પડે. બરાબર. કાઠિયાવાડમાં કુવા ખોદાવ્યા, રેઠ ફરે મારવાડાની મય, તારા તનમાં તપાસ મારા ભાઈ, આ બોલે ઈ બાર છે કાયાની મય. બરાબર. તો કાઠિયાવાડમાં કુવા ખોદાવ્યા ઠેઠ અને રેઠ ફરે મારવાડાની મય, તારા તનમાં તપાસ મારા ભાઈ, આ બોલે બાર છે કે કાયાની મય. ક્યાં છે આવડો? હાલો, હમ આ બધા રેટ કોને કીધા છે? આની કાંઈક વિચાર કરીને કીધું છે ને આની. બરાબર. કુવા બધા કાઠિયાવાડમાં ખોદાવ્યા, પણ રેટ ફરે મારવાડાની મય. આપણે કારણ કે રેણી રૂપી આપણે હજી રવૈયો પકડ્યો નથી, અને રેણી રૂપી રવૈયો પકડીએ ને તો આપણને ખબર પડે કે આ હું તાકાત છે. આપણને લાલજી મહારાજ વારા ઘડીએ કહેતા પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરે ત્રણ લોકમાં તને રોકવા વાળો કોઈ છે નહીં. પણ આપણે એના વસન ઉપર વિશ્વાસ બેસી જવો જોઈએ, એના વસન ઉપર નક્કી થઈ જવું જોઈએ, તો આ વસ્તુની પ્રાપ્તિ આપણને થાય, તો આ વસ્તુની આપણને ખબર પડે કે આ મહારાજ શું કહેવા માગે છે. તો એ વાત જ હતી, આપણને બોધ પછી આપ્યો, પહેલા પાંચ પ્રતિજ્ઞા આપી દીધી, બરાબર? શું કરવા આપી આપણને? તો આપણે એનો વિચાર તો કાંઈક કરાય ને. અને ચોવીસ કલાક જ પાંચ પ્રતિજ્ઞાનો પાંચનો વિચાર કરે ને તો આમાં કામ પતી જાય એવું છે, એને આગળ કાંઈ કરવા જેવું જ નથી પછી, એટલું ખાલી વિચાર કરે તો બરાબર છે. તો એમાં સોખોટ પાડી પાડીને વસ્તુ આપણને આપી છે, તો એનો આપણે વિચાર કરવાનો છે. ને આપણે એને વસન આપ્યું મહારાજને, બરાબર, કે તમે આ પ્રતિજ્ઞાનું પાલન કરશો તો આપણે કીધું હા હા કીધું ને, આપણે વસન આપ્યું છે, તો વસન પ્રમાણે રહે તો કોઈ દી કોઈ વાંધો આવે ખરો? બરાબર છે. આગળ બેને ભજન ગાયું તો બહુ સરસ હતું સખીનું, બરાબર છે, કારણ કે એમાં બધું બધી વસ્તુ આવી ગઈ રેણી સહી, બરાબર. તો એમ રે તો આ વસ્તુ છે જ, તો પોતાની પ્રાપ્તિ થઈ શકે એવું છે. પણ ગુરુ મહારાજના વસન ઉપર રહેવું પડે તો જ આ બધું થશે. ગુરુ મહારાજના વસન ઉપર ન રહી આપણે ઓલાની ગોળે હાથીની ગોળે થાય, સાવવાના જુદા ને દેખાડવા જુદા, તો મેળ પડશે નહીં, કારણ કે એ ખરખું થઈ જવું જોઈએ ગુરુ મહારાજનું, બરાબર. આગળ sagan maharaj કીધું તો એવા તે ગુણ એમાં આવ્યા જેનું સદગુરુ તોલ્ય સ્વરૂપ જો. એવા ગુણ આવે ત્યારે સદગુરુ તોલ્ય ગણાય હો, એવા ગુણ આવે ત્યારે. અને એ સદગુરુના ગુણનો નહીં પાર, ભક્તિ ખાંડા કેરી ધાર. તો સદગુરુના ગુણનો કોઈ પાર નથી, કારણ કે આપણે એને સદગુણ જ વર્યા છે, સદગુરુએ સદગુણ જ વર્યા, કોઈ અવગુણ વર્યો નથી. તો આપણે જ્યારે આપણામાં બધા સદગુણ આવવા મળે ને ત્યારે એમ સમજી લેજો ગુરુ મહારાજને આપણે વર લીધા અને ગુરુ મહારાજ આપણામાં આવી ગયા, ત્યારે નક્કી થાય. એમ આપણામાં સદગુણ બધા હોવા જોઈએ. જોવાના ગુણ સત્ય હોવા જોઈએ, બરાબર, સાંભળવાના ગુણ સત્ય હોવા જોઈએ, બોલવાના ગુણ સત્ય હોવા જોઈએ, બરાબર, કાર્ય કરવાના ગુણ સત્ય હોવા જોઈએ, મનથી વિચાર સારા આવવા જોઈએ, એવા સદગુણ હોવા જોઈએ. આવા બધા ગુણો આવે ને ત્યારે આપણે સમજી લેવાનું આપણે ગુરુ મહારાજ આપણે ભેગા થઈ ગયા ગુરુ મહારાજને, બરાબર, ત્યારે વસન આનું પાકું થઈ ગયું કહેવાય. એવી રીતે જ આ વસ્તુ બધી છે. અને એનો ખરેખર આપણે કાયમ વિચાર કરીએ ને તો આપણને ખબર પડે, બરાબર. ભાવ કરીને ભણે ભવાની દાસ, આ બોલે ઈ બીજો નહીં, કારણ કે આ બોલે ઈ બીજો જ નથી. કારણ કે આપણે પહેલા વિચાર ઈ જ કરવાનો છે, આ બોલે ઈ કોણ છે, બરાબર છે. આ બોલે ઈ કોણ છે? કોઈ અલગ કહે છે, કોઈ નિરંજન કહે છે, કોઈ નિરાકાર છે, એ તો બધાય ઉપમા આપી છે, પણ આપણે નક્કી કરવો છે, બરાબર. ગુરુ મહારાજના શરણે જઈ નક્કી કર્યો કે આ બોલે ઈ કોણ છે, બરાબર છે. તો એ સાક્ષાત્કાર કર્યો છે તો અહીંયા બીજો કોઈ હતો? મન તું અળગું મેલી સીજથડા, બીજો નથી બોલતો, તું તો જાગીને જો તારા સ્વરૂપને ખોળી જોતામાં ખુદ તું ખોવાઈ જાય, બરાબર. બીજો જ નથી બોલતો, તું તારા તોલે બીજો કોઈ છે જ નહીં, બરાબર. તો આવી વસ્તુ છે એનો વિચાર આપણે કર્યો, બરાબર. સદગુરુ બોલવા વાળો જયારે ઓળખાવે તે તોલે કરી દે, પોતાના તોલે કરી દે, અને તોલે તોલ માપ થાય ને તો એ નક્કી થાય. જ્યાં સુધી તોલ માપ ન થાય ત્યાં સુધી નક્કી થતો નથી. તો એક એક વસ્તુમાં ખરેખર આપણે વિચાર કરવાનો છે. બોધ લીધા પછી બોધમાં આપણે જ વિચાર કરવાનો આપણો પોતે પોતાનો, બરાબર. બાજુમાં ક્યાંય નજર નથી કરવાની, આપણે પોતામાં નજર કરવાની છે કે ખરેખર હું બોધ લઈને, ગુરુ મહારાજે મને બોધ આપ્યો છે અને હું બોધ લઈને આવ્યો છું, તો ખરેખર મારામાં પરિવર્તનમાં કેટલો કેટલો ફરક પડ્યો છે, બરાબર. મારામાં એવા ગુણ આવ્યા છે ગુરુ મહારાજ જે કહેતા તે બધા ગુણ મારામાં આવ્યા છે કે નથી આવ્યા, એનો રોજ તપાસ કરવો પડે. રોજ તપાસ કરીએ ને તો આપણને ખ્યાલ પડે. આપણે કહી દઈએ કે ભાઈ આપણે ખાલી આમ કહી દઈએ આ દેહ નથી, બરાબર, એ બહુ કઠિન વાળી વસ્તુ કહેવું બહુ હેલું છે હો દેહ, કારણ કે હસોડો મિથ્યા કરવો ને એ બહુ કઠિન વાળી વસ્તુ છે, એ કાંઈ સાધારણ વસ્તુ નથી. પણ ક્યારે થઈ જાય કે આપણને અર્પણ થયેલી વસ્તુ છે ને એ આપણી ન થઈ જાય ને તો નથી, સો ટકા નથી, નકર છે. અર્પણ જો થઈ ગયું હોય તો નથી, નથી ને નથી, તો આપણો દેહ નથી, એ પાકું થઈ જાય ત્યારે પોતે પોતાનો સ્વરૂપમાં પોતે પરખાય છે. એટલે બધી વિચાર આપણે પોતાને કરવાનો છે અને પોતાનો વિચાર કરીએ ને તો આપણને ખ્યાલ પડે. કોઈનો વિચાર નહીં ચાલે, પોતાનો વિચાર જોવો પડશે કે કેમ છે આમાં બધું, બરાબર છે. લોકો ગમે એટલું કહે, આપણે એ નથી જોવાનું, આપણે ક્યાં છે એ જ વિચાર રોજ કરવાનો છે. મૂળ મુદ્દો અહીંયા છે. આ બધા સંતો અહીંયા કાઢ્યો, અહીં સિવાય મુદ્દો કોઈ છે નહીં. તમે ગમે એમ કે, ગમે ત્યાંથી વાત કરે, આત્મા સિવાય બીજો કોઈ છે નહીં, ભલે વાત ગમે એ કરે, પણ આપણે પોતે ડગીએ નહીં ને પોતાના સ્વરૂપમાં તો માની લીધું પાકું છે. આપણે ડગીએ નહીં, પછી આપણે ગાઈ ખરા, મેરું તો ડગે જેના મનડાનો ડગે, ભલે ભાંગી પડે બ્રહ્માંડ, વિપતું પડે તો વણશે નહીં સોય હરિજનના પરમાણ. કેવું બહુ હેલું છે હું, બરાબર છે. પણ ગંગા સતીએ ગાયું લખ્યું એ વાત હાચી, એને અનુભવ કરીને આ વસ્તુ કીધી. તેમ આપણને અનુભવમાં જો આ વસ્તુ આવી જાય તો આ વસ્તુ સાચી છે, એમાં બે મત છે નહીં. તો એક એક વસ્તુનો ખરેખર આપણે વિચાર કરવાનો છે બોધ ઉપર, બરાબર છે, કે ગુરુ મહારાજ હવે મારામાં ભળ્યા છે કે નથી ભળ્યા. જો બધું અર્પણ કર્યું હોય તો ગુરુ મહારાજને આપણે બે જુદા હોય નહીં, બે એક મત થઈ ગયા પછી જુદું જોઈ ન હોય. કેમ જેમ બરફ અને પાણી બે એક થઈ જાય છે પણ જુદા રહેતા નથી, એવી રીતે કારણ કે સાકાર નિરાકાર સ્વરૂપ એક થઈ જાય, બરાબર. આ એક સ્વરૂપ થઈ ગયો ત્યારે એને પોતે પોતાને પારખ થઈ ગયું, પછી એને હોતું નથી. એટલે આવી રીતે છે અને આપણે એનો વિચાર ખરેખર કરવાનો છે છે ને છે. ખુલી મેલી છે સંત શાળા રે સૌ ભણવાને આવજો, ખુલી મેલી છે સંત શાળા રે સૌ ભણવાને આવજો, ભણાવે સદગુરુ મારા રે સૌ ભણવાને આવજો, ભણાવે સદગુરુ મારા રે સૌ ભણવાને આવજો. ઈશ્વર નામનો એકડો ફૂટાય છે, ઈશ્વર
નામનો એકડો ફૂટાય છે,
બગડે બે બળવાળા રે સૌ ભણવાને આવજો, બગડે બે બળવાળા
રે સૌ ભણવાને આવજો.
ત્રિભુવન નામ નો તગડો ફૂટાય છે. સોગડે શાર ભુજાવાળા રે સૌ ભણવાને આવજો. સોગડે
ચાર ભુજાવાળા રે સૌ ભણવાને આવજો.
પરમેશ્વર નામનો પાંસડો ફૂટાય છે. પરમેશ્વર
નામનો પાંસડો ફૂટાય
છે. સગડે શેષ નાગવાળા રે સૌ ભણવાને આવજો. સીતાજીના નામનો સાતડો ફૂટાય છે. સીતાજીના
નામનો સાતડો ફૂટાય
છે. આઠડે અયોધ્યા વાળા રે સૌ ભણવાને આવજો. આઠડે
અયોધ્યા વાળા રે સૌ ભણવાને આવજો.
જો નારાયણ નામનો નવડો ફૂટાય છે. નારાયણ
નામનો નવડો ફૂટાય
છે. દસ મેંડા કોલવાળા રે સૌ ભણવાને આવજો. દસ મેંડા
કોરવાળા રે સૌ ભણવાને આવજો.
આવજો. નિષ્કુળાનંદ કહે પ્રભુ આશરો તમારો. નિષ્કુળાનંદ
કહે પ્રભુ આશરો તમારો.
બોલે ઈ બાવન બારો રે સૌ ભણવાને આવજો. બોલે ઈ બાવન
બારો રે સૌ ભણવાને આવજો.
જો બરાબર ખુલ્લી મેલી સત શાળા, શાળાઓ સંતની ખુલ્યું જ છે. બરાબર, જ્યારે ભણવું હોય ત્યારે. બરાબર, એકવાર શાળા ગુરુ મહારાજ પાસે ગયા અને શાળા ખુલ્લી થઈ ગઈ. બરાબર, એમાં ને એમાં જ ભણવાનું છે. એક બોધ આપ્યો ને એમાં ને એમાં જ છે, બીજું કાંઈ છે નહીં. એમાં કોઈ પણ સંતો ભણાવે છે અને સંતોનું કાર્ય શું છે એ આપણે વિચાર કર- આ વાત ભૂલી ગયા તેમ તાજી કરાવવી પડે. આ સંતોનું કાર્ય આ છે, બીજું કોઈ નથી. એનો વિચાર આપણે કાંઈ કરવાનો છે. મહારાજે આપણને કીધેલું છે. બરાબર, એનો આપણે કાંઈ વિચાર કરીએ ને તો ખબર પડે. કોઈ પણ આવે તો એને વસ્તુ આ આ ભૂલાને પડી હોય તો એને તાજી વસ્તુ કરાવવી પડે અને તાજી કરાવવું એ જ સંતોનું કામ છે, છે ને છે જ. તો એવું પોતાનું કાર્ય પોતે સંભાળી લે ને તો એ ગુરુ મહારાજ હાવ નજીક જ છે. પોતે પોતાનું કાર્ય સંભાળે ને. આગળ બેને બહુ સરસ વાત કરી હતી, પોતાનો સ્વધર્મ છે. બરાબર, અને સ્વધર્મ પોતાનો જો પોતે સંભાળી લે તેને કાંઈ કરવું પડે એવું છે નહીં. પોતાનો સ્વધર્મ છે. એટલે કહેવાનો તાત્વિ એ છે બધાયના સંતોનો કે પોતે પોતાનું સંભાળો, બીજાનું તમે રહેવા દો. પોતાનું સંભાળી લો ને તો આ દુનિયામાં બીજું કાંઈ બાકી રહેતું નથી. એક એકનો વિચાર આપણે કરીએ તો ખબર પડે. અને એક જ વસ્તુ આપણને કહી દીધી, ખુલી મેલી સંત શાળા છો ભણવાના આવજો. ભણાવે સદગુરુ મારા, બધાને ભણાવે કોણ? હવે બોધમાંથી જ વાતો કરવાની તો ભણાવે કોણ?
સદગુરુ મારા. કે એને સોગુ નિષ્કુળાનંદ સ્વામીએ કહી દીધું, ભણાવે સદગુરુ જ મારા. બધા કોઈ સંત તને વાત કરતો હોય ને તો ભણાવે તે સદગુરુ મારા. સદગુરુ એને શાન આપી એટલે ભણાવે છે, બીજું કોઈ કારણ છે નહીં. આપણને આવું સોખું કહી દઉં, ઈશ્વર નામનો જ એકડો ઘૂંટાય છે, બરાબર? બગડે બે બળ વાળા, બે બળ આવે ત્યાં બગડી જાય બધા. આને ચોખ્ખું જ આપણને કહી દીધું, બરાબર? બગડે બે બળ વાળા, બે બળ આવે ને તો એ બગડે, કે અમને કાંઈક ખબર પડે છે, અમે જાણીએ છીએ, તમે જાણતા નથી, ત્યારે માનજો આ બગડ્યો. કારણ કે બગડે બે બળ વાળા, બે બળ આવ્યા ને એટલે બગડી ગયો, નકર આમાં બગડા થાય નહીં, બરાબર છે? એટલે મહારાજ કહેતા ને, એકડે એક ને બગડે બે, તગડે પછી ત્રણ, તગડે તને ગમે ત્યાં જા, બરાબર? એમ આ વસ્તુ બધી બહુ વિચાર કરવા જેવી છે. એક એક વસ્તુને વિચારીએ ને તો આપણને ખ્યાલ પડે એવું છે. એટલે આ સંતોનો જે મહિમા છે બહુ વિચાર કરવા જેવો છે. અને ગુરુ મહારાજે જે બોધ આપ્યો છે એ બોધનો નિરાતે વિચાર કરીએ ને તો આપણને ખબર પડે કે આ બોધ જીવન આપણું જો નકરો બોધ ગાવાથી કહેવાથી નહીં થાય, એવું જીવન આપણે જીવવું પડશે. અને એવું જીવન બોધ જીવન થઈ જાય ને તો આભલા જેવું હશે, તો તમને રાક્ષસ હશે ને તોય ભગવાન દેખાય. આટલી બધી બોધમાં તાકાત છે. કારણ કે આ વસ્તુ ગીતાજીમાં ભગવાને કહી દીધું ને, બરાબર છે? એક એક ગાયમાં હું છું, બરાબર, કૂતરામાં હું છું, મીંદરામાં હું છું, સાંડાળમાં હું છું, મારી સિવાય કોઈ છે નહીં. આપણને સ્પષ્ટ કહી દીધું આ. તો એનો વિચાર આપણે કરવી કે હું હું કરતો હતો એ હું કે બીજો કોઈ, એ પોતે જ હતો, બીજો હતો કોઈ? તો આપણે એ જ આત્મા ઓળખ્યો છે અને એનો જ આપણે વિચાર કરવાનો છે. એને જો આમાં બધામાં એક સરખો હોય તો આ બધામાં આપણને કેમ દેખાતો નથી? એનું કારણ શું છે? કારણ તો ખરું ને. તો આપણે પકડવું પડે આપણું કારણ, અને પકડશું એટલે સીધું થાય, બરાબર? પહેલો તો આપણે એક જ નક્કી કરવાનો કે આપણા ગુરુ મહારાજ ઉપર આપણને વિશ્વાસ પૂરો હોવો જોઈએ, બરાબર? વિશ્વાસ પૂરો હોવો જોઈએ અને એના શબ્દના તોલના બોલ કરવા પડે, બરાબર? એના તોલ જે હોય ને એના બોલ ઝીલવા પડે. બોલ ઝીલીએ ને તો તોલ થાય, એમનેમ થાય નહીં. આપણે એમને બોલના તોલ કરવા કેવી રીતે થાય? એના બોલ પેલા ઝીલવા પડે તો એના તોલ થાય, થાય ને તો એના માપ તરત મળે આવવા, બધેથી માપ આવે, શાસ્ત્રમાં બધે માપ આવવા મળે, ત્યારે આપણે માનવી કે આ વસ્તુ આપણને ઓરી લીધી. તો એક એક વસ્તુનો વિચાર આપણે ખરેખર કરવાનો છે, પોતાનો વિચાર પોતાને કરવાનો, કોઈને કહેવાય એવું નથી. કોઈ જ્ઞાની થઈ ગયો, કોઈ અજ્ઞાની થઈ ગયો, એવું આ દુનિયામાં કાંઈ છે નહીં, બરાબર છે? પોતાને સમજણ આવી ગઈ એટલે પોતે બધામાં સમાઈ ગયો, પછી કે આડાવડો થતો નથી. તો આવું વસ્તુ છે અને આ એક એક સંતોએ આ જ વસ્તુ કીધી છે, એનો આપણે ખરેખર વિચાર કરવી. આજનું ભજન અમારે રમેશભાઈ સગાપરવાળાથી એના સગા સંબંધી બધા મળી અને એનું કુટુંબજનો મળી અને જે કાંઈ પ્રયોગ કર્યો છે, બરાબર છે, તે આજે સાધક થયું, બરાબર? અને એ ભજન સાધક થયું, કારણ કે એના અંતરમાં જે ભાવ હતો એ ભાવ આજે પ્રગટ થયો. અને આ સંતોને બધાને બોલાવી અને જે આનંદ છે આત્માનો, બરાબર, નિજાનંદનો આનંદ છે, એ કાયમ રહે રહીને રહે છે. કારણ કે એવી ભાવના કરવાની ગમે એવું કોઈ પણ નિમિત્ત બને છે કાંઈ પણ કાર્યનો, અને નિમિત્ત બને છે ત્યારે જ એ વસ્તુની પ્રાપ્તિ એને થાય છે. એમ ગુરુ મહારાજના આપણે નિમિત્ત બનીએ ને, બરાબર, જે વસ્તુ લીધી એના નિમિત્ત બની જાય ને તો આ વસ્તુ ઉગે ઉગે ને ઉગે, એમાં બે મત નથી. ઉગે એટલે શું થાય? આપણને ભાવ મળે જાગવા. બધા ઉપર ભાવ જાગે ને ત્યારે આપણે વસ્તુ વરી કહેવાય. ભાવ ન જાગે ત્યાં સુધી વસ્તુ વરી નથી. એટલે આપણને ગુરુ મહારાજ કીધું છે, આ શું સમજાણું હોય તો ગુરુ ભાવ રાખજો, ગુરુ ભાવ હશે તો ભજન ભાવ થશે. તો આવા ભાવથી જ ભજન ભાવ થાય અને આવું કાયમ થતું રહે એવું ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ કે કાયમ આવો ભાવ જળવાઈ રહે અને કાર્ય કાયમ ગુરુ મહારાજનું કાર્ય દીપે દીપે ને દીપે, એવો બધાના હૃદયમાં ભાવ પ્રગટ કરજો ગુરુ મહારાજ. એટલું અમે વારા ઘડીએ, કારણ કે તમારા શરણમાં પ્રાર્થના કરીએ છીએ. સદગુરુ મહારાજની.